મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને? મારા એક ધમાકેદાર વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કરિયાણા, ત્યાં એક પથ્થર છે કરિયાણા ગામની ધાર ઉપર, અને તે પથ્થર છે ને ઝાલરની જેમ વાગે છે. તમને બતાવું આગળ જઈને. અત્યારે મારા ગામમાં છું, તો અહીંથી નીકળું છું. આ ગાડી છે, જે મારા ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ફોલો કરી નાખજો બધાય. આપણે ગાડી આગળ કરી દીધી છે. અત્યારે મારા ગામમાં જો ચાલુ થાય છે.
There's a beauty in the way you're warm and the sharpness of your thorns, so vibrant in the imperfection. In the pain there's something real, all that anger so concealed, till you're lost in love to feel, just let me hold. That severed world. Pieces are so cold. Tears won't bring it back to life. But hate will always grow.
દ્રશ્ય છે અહીંયા. આ છે અમારા કરિયાણા ગામ. બધા કમેન્ટમાં લખી નાખજો જય મામાદેવ. પવન જોવો જો, આમ જો ઝાલરિયા જવાનો રસ્તો આવી ગયો છે, રસ્તો છે. જો આ ડુંગર ચડવી છે, થોડોક ઊંચો તો છે. હવે તમને બતાવું, રસ્તામાં નકરા પાણા છે. એટલે આપણે જો પથ્થર પાસે પહોંચી ગયા છીએ હવે, અને પથ્થર વગાડીને તમને બતાવું. જો તમે આ પથ્થર રહ્યો ને ઝાલરની જેમ વાગે છે, તમને બતાવું. જો આ છે કરિયાણા ગામ અને પથ્થર ઝાલરની જેમ વાગે. જો તમે, એક આ પથ્થર પણ વાગે છે, થોડોક ઓછો વાગે, બાકી આ તો બહુ વાગે છે. જો તમે, જેમ ઝાલર વાગે ને એમ વાગે, નગારા જેમ. આ છે કરિયાણા ગામ. અહીંનું રહસ્ય જ કાંઈક અલગ છે. જે સ્વામિનારાયણ છે રહસ્ય. તમને ઉપર જઈને બતાવું આખું કરિયાણા ગામ. આખું જ નહીં બતાય. અહીંયા છે ધજા. કરિયાણાનું તળાવ છે, બહુ મોટું છે, જબરું. કેવી મજા આવે છે. આ છે કરિયાણાનું તળાવ, બહુ મોટું છે.
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આ કરિયાણા ગામ
नहीं नहीं, it's okay, it's okay, it's okay.
બાબરાથી થોડુંક જ દૂર છે અને અમારા ગામથી પાંસઠ કિલોમીટર જેવું થાય છે. કરિયાણા ગામે અહીંયા પથ્થર છે ધાર ઉપર, જે ઝાલરની જેમ વાગે. હા, અહીંયા રહ્યો પથ્થર, બતાય પથ્થર તમે જો. આ છે કરિયાણા ગામ. આમ જો ચારે બાજુ પવન ચકી છે ને. અને આ કરિયાણાનો ડેમ છે, બહુ મોટો છે. અહીંયા પુલ છે, આપણે ઊભા રહ્યા હતા હમણાં એ પુલ ઉપર. અને આપણું ગામ છે આ રહ્યું ને, આપણું ગામ છે. અહીં થોડું થોડું બતાય છે ઝાખું ઝાખું, એ આપણું ગામ છે. અને તમે પણ આવજો અહીંયા જોવા. પથ્થર છે જે ઝાલરની જેમ વાગે છે. આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ આના પછીના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.